વડોદરા શહેરના L&T નોલેજ સિટી પાસે આવેલા હાઈવે પર એક બાઇક પર ત્રણ અજાણ્યા ઈસમને મહેન્દ્રની બોલેરો દ્વારા ટક્કર મારતા ત્રણમાંથી બેના સ્થળ ઉપર જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. સાથે એકને ઈજા થતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે.
3:35.
3:35. સમગ્ર ઘટના શું
ગાડી લઈને આવતો હતો, પાછળ જ હતો એમની એવું.
એટલે કોની પાછળ હતા? બોલેરોની પાછળ હતા?
બોલેરોની પાછળ હતો.
અચ્છા.
એટલે પેલા બે ભાઈઓ ચાલતા જતા હતા, એટલે એમને ધસેડી કાઢ્યા અને બાઇક વાળો આગળ હતો, એને બી લઈ લીધો જોડે. એવું છે.
કેટલા લોકો હતા બાઇક પર?
બાઇક પર સિંગલ હતો એવું.
હા, તો
ને પેલા બે ચાલતા હતા એવું.
હા?
બે જણા ચાલતા હતા, બાઇક પર સિંગલ હતો માણસ એવું.
તો બાઇક ચાલક અને અડફેટમાં લીધો તે?
પેલા બે ભાઈઓ અડફેટમાં લીધા, એ એમની પર ગાડી ચાલી, પછી બાઇક વાળાને બી લઈ લીધો જોડે એવું.
એવું. તો બાઇક ચાલક એ અત્યારે હોસ્પિટલ છે?
એ હોસ્પિટલમાં લઈ ગયા એમને.
જે ચાલતા હતા તે વ્યક્તિઓના મોત નીપજ્યા છે.
બે ભાઈઓના મોત ખાસ થઈ ગયા.
ઓકે, ચોક્કસથી.
ગાડી સ્પીડમાં હતી?
આ જે
ઓવર સ્પીડ હતી એની.